ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી કે જીવનના ચણતર દરમિયાન મોટાભાગના લોકો શારીરિક સ્વાસ્થ્ય, સંબંધો અને પૈસાના માળ પછી અટકી જતા હોય છે, જ્યારે કે જીવનની સંભાવનાઓ આનાથી ઘણી વધારે છે. આ દિશામાં માનસિક સ્વાસ્થ્ય કેવી રીતે કેળવવું એના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. એક ચોખવટ પહેલેથી કરી દઉં કે અહીં ટૂંકા ગાળાના રિલેક્સેશન કે મનોરંજનની વાત નથી. અહીં વાત છે ચિંતા, ઈર્ષ્યા, નફરત, ગુસ્સો, શંકા, નિરાશા વગેરે જેવી ભાવનાઓથી મુક્ત થવાની કળા શીખવાની. મનોરંજન ઘાસ જેવું હોય છે. જેમ ઘાસ આસાનીથી બધે ઉગી આવે અને આસાનીથી ઉખડી પણ જાય, એવી રીતે મનોરંજન પણ આસાનીથી મળી જાય છે, પણ એની અસર લાંબો સમય ટકતી નથી. એટલે તમે જોશો કે મનોરંજન વારંવાર શોધવું પડે છે, જ્યારે કે મનના ભાવોને મેનેજ કરવાની કળા મોટા વૃક્ષ જેવી છે. વૃક્ષ ઉગવામાં સમય લાગે છે અને શરૂઆતમાં તેનું જતન પણ કરવું પડે છે, પણ એકવાર એ મોટું થઈ જાય પછી એને હલાવવું ખૂબ અઘરું છે અને એ આજીવન તમને છાંયો આપે છે. એવી રીતે આ કળા શીખવામાં પણ સમય અને મહેનત લાગશે, પણ એકવાર એ તમને આવડી જાય પછી એનો ફાયદો તમે આજીવન લઈ શકશો. હવે અહીં પ્રશ્ન થાય કે જો આ કળા આટલી સારી જ હોય તો કેમ લોકો આ નથી શીખતા? તો કારણ એ નથી કે વ્યક્તિને મહેનત નથી કરવી, કારણ એ છે કે વ્યક્તિને આ શક્યતાની ખબર જ નથી હોતી. એટલે સૌથી પહેલા એ સમજીએ કે કેમ વ્યક્તિને આ શક્યતાની ખબર જ નથી હોતી. તમે બધાએ પેલી કહેવત તો સાંભળી હશે કે દેડકાને પહેલા પાણીમાં મૂકી પછી એ પાણીને ધીમે ધીમે ગરમ કરવામાં આવે તો દેડકો કોઈ પ્રતિક્રિયા આપતો નથી. ધીમે ધીમે વધતી ગરમી દેડકાને હાનિકારક લાગતી નથી. આવામાં દેડકો જીવતો બફાઈ પણ જઈ શકે છે. પણ આવું કરવાની જગ્યાએ જો પહેલા પાણીને ગરમ કરી પછી દેડકાને એ પાણીમાં મૂકવામાં આવે તો તે તરત જ ઉછળીને બહાર આવી જશે. કહેવાનો અર્થ, ધીમે ધીમે આવતા ફેરફારોને દેડકો ઓળખી શકતો નથી, પછી ભલે તે ફેરફારો હાનિકારક જ કેમ ન હોય. અહીં તમે જુઓ, પ્રોબ્લેમ એ નથી કે દેડકાને ઉછળતા નથી આવડતું, ઉછળતા તો તેને ખૂબ સારી રીતે આવડે છે, પણ અહીં પાયાની તકલીફ એ છે કે તેને ખબર જ નથી કે ઉછળવાની જરૂર છે. માનસિક સ્વાસ્થ્યને લઈને આપણા બધાની હાલત આ પહેલા દેડકા જેવી છે. અહીં વ્યક્તિ પોતે દેડકો છે, એની માનસિક સ્થિતિ એ પાણી છે જેમાં એ સતત રહે છે, અને ગુસ્સો, ઈર્ષ્યા, ઘૃણા, નફરત, અવિશ્વાસ વગેરે એ આગ છે જે મનને ગરમ કરે છે. જન્મની સાથે આપણે બધા આ તમામ ભાવનાઓથી મુક્ત એક નવશેકા પાણીમાં પ્રવેશ કરીએ છીએ.
આ સ્થિતિમાં કોઈ હાનિ નથી હોતી. પણ પછી જેમ જેમ આપણે મોટા થઈએ એમ એમ ગુસ્સો, ઈર્ષ્યા, ઘૃણા, નફરત, અવિશ્વાસ વગેરે ઉત્પન્ન કરતી ઘટનાઓ આપણા જીવનમાં બને. આ બધી ભાવનાઓ ધીમે ધીમે આપણને અંદરથી ખાવાનું શરૂ કરે. પણ આ ફેરફાર વર્ષોના ગાળે એટલા ધીમે ધીમે થતા હોય છે કે પેલા દેડકાની જેમ આ હાનિની આપણને ખબર જ રહેતી નથી. અંતે દેડકો બફાઈને મરી જાય એવી રીતે આ ભાવનાઓ આપણને પૂરેપૂરી ખાઈ જાય તો પણ એનાથી મુક્ત થવાનું આપણા મગજમાં આવતું જ નથી. આમ આપણા માટે પણ પાયાનો પ્રોબ્લેમ એ નથી કે આપણને ગરમીથી મુક્ત થતા આવડતું નથી. જોકે એ પ્રોબ્લેમ તો છે જ, પણ એનાથી પણ વધારે પાયાનો પ્રોબ્લેમ છે આપણને ખબર જ નથી કે મુક્ત થવાની જરૂર છે. એટલે કે ક્રોધ, ઈર્ષા, નફરત વગેરેને આપણે પ્રોબ્લેમ તરીકે જોતા જ નથી, કારણ કે એ અંદરથી આપણને ખાઈ રહ્યા છે એની આપણને ખબર જ નથી. તમને પોતાને આનો અનુભવ હશે અથવા તમારી આસપાસ લોકોને જોયા હશે કે જે આમાંથી કોઈને કોઈ ભાવનાથી વધારે પડતા પીડિત હોય તો પણ એમના માટે આ વાત એકદમ નોર્મલ હોય. આ ઉપરાંત ઘણીવાર વ્યક્તિનું આના પર ધ્યાન જાય તો પણ એ વાંક કોનો છે એના બૌદ્ધિક વિશ્લેષણ પર જ અટકી જાય. જેમ કે દેડકો એમ કહે કે પાણીને હું ગરમ નથી કરી રહ્યો એટલે હું કશું નહીં કરું. પેલા વ્યક્તિએ સમજવું જોઈએ કે એ પાણીને ગરમ ન કરે. અહીં પણ તમે જોઈ શકો છો કે દેડકો ક્યાં થાપ ખાઈ રહ્યો છે. પાણી પોતે ગરમ કર્યું હોય કે બીજાએ, પણ બફાઈ પોતે રહ્યો છે. એટલે ઉછળીને બહાર આવવાની જરૂરિયાત પણ એની પોતાની એકલાની છે. આપણે પણ વારંવાર આ જ થાપ ખાઈ જતા હોઈએ છીએ. આ બધી ભાવનાઓ પાછળ આપણો વાંક હોય કે ન હોય, એમાંથી બહાર આવવાની જરૂરિયાત આપણી પોતાની એકલાની છે. જો આ વાત તમે સમજતા હો તો હવે આપણે આપણા મૂળ પ્રોબ્લેમ પર પાછા આવીએ. અહીં આપણે બે કામ કરવાના છે. પહેલું, ઈર્ષ્યા, ક્રોધ, નફરત વગેરે આપણને અંદરથી ખાઈ રહ્યા છે એ જોતા શીખવું, અને બીજું, આ ભાવોથી મુક્ત થવાની કળા શીખવી. સાદી ભાષામાં કહું તો પ્રોબ્લેમને ઓળખતા શીખવું અને એનું સોલ્યુશન કરતા શીખવું. આ વિડીયોમાં આપણે પ્રોબ્લેમને ઓળખતા શીખવાની વાત કરીશું. એના માટે ફરી એકવાર દેડકાનું ઉદાહરણ જ લઈએ. માની લો કે આ વખતે આપણે બે પાત્ર લઈને એકમાં દેડકાને ધીમે ધીમે ગરમ કરીએ, પણ પાણી ઉકળે એના પહેલા એને બહાર કાઢી થોડો સમય ઠંડા પાણીમાં મૂકીએ અને ફરી પાછો ગરમ પાણીમાં મૂકીએ. તો આ વખતે હવે દેડકો ઉછળીને બહાર નીકળી જશે, કારણ કે આ વખતે તે ઠંડક અને ગરમી વચ્ચે તફાવત કરી શકશે. આવી જ રીતે આપણે પણ આ તફાવતને ઓળખતા શીખવું પડશે. એટલે કે ઘૃણા, ઈર્ષ્યા, નફરત વગેરે આપણને બાળી રહ્યા છે એ ઓળખવા માટે એમના વગરની રાહત કેવી હોય છે એ અનુભવ લેવો જરૂરી છે.
આ અનુભવ વગર બળતા રહેવું એ આપણને નોર્મલ લાગશે અને બહાર આવવાનો ખ્યાલ આપણને જીવનભર આવશે જ નહીં. હવે આ અનુભવ લેવો કઈ રીતે? તો જવાબ છે એકાંત. જેવી રીતે માના ગર્ભમાં એક બાળક આખી દુનિયાથી અલગ એકાંતમાં હોય, એવી રીતે થોડા દિવસ દુનિયાથી સંપૂર્ણ રીતે ડિસ્કનેક્ટ થઈ એકાંતમાં રહેવું. એટલે કે ન તો કોઈ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવી કે ન કોઈ વસ્તુ સાથે કોઈ પણ પ્રકારનું ઇન્ટરેક્શન કરવું. સંપૂર્ણ ધ્યાન ફક્ત તમારા પોતાના મન અને શરીર પર જ. આમ કરવાથી નવો ગુસ્સો, ઈર્ષ્યા, ઘૃણા, નફરત, શંકા વગેરે તમારા મનમાં નહીં પ્રવેશે અને નવી આગ વગર જૂની ગરમીને ક્ષીણ થવામાં પણ મદદ મળે છે. ચૂલો બંધ કરીએ એટલે ગરમ પાણી ધીમે ધીમે ઠંડુ થઈ જાય એ તો તમને ખબર જ છે. બસ આવી જ રીતે એકાંતમાં રહેવાથી મન પણ ધીમે ધીમે શાંત થઈ જાય છે. જોકે આમાં થોડો સમય લાગે છે. એકાંતનું ચુસ્તપણે પાલન કરો તો પણ કમસે કમ 7-8 દિવસ તો ખરા જ. હવે આ 7-8 દિવસ તમને વધારે લાગી શકે છે, પણ એક વાત યાદ રાખજો, તમે જન્મ લીધો ત્યારથી તમારા મનનું પાણી ગરમ થઈ રહ્યું છે. આટલા વર્ષોથી તપી રહેલું પાણી 7-8 દિવસમાં જ ઠરી જાય છે એ ઉલટાની ખૂબ સારી વાત છે. અને બીજી સારી વાત એ છે કે હવે તમે પહેલીવાર અનુભવ કરશો કે ક્રોધ, ઈર્ષા, ઘૃણા, નફરત વગરની સ્થિતિ કેવી હોય છે. આટલા વર્ષોથી આ ભાવો તમને અંદરથી સતત ખાઈ રહ્યા હતા, પણ હવે એ નથી રહ્યા. આની રાહત કેવી હોય છે એ તમે જીવનમાં પહેલીવાર અનુભવ કરશો. અને આ અનુભવ તમને ત્યારે કામ લાગશે જ્યારે આ ભાવો તમને ફરીથી ખાવાનું શરૂ કરશે, કારણ કે કોઈને કોઈ દિવસ તો તમે એકાંતમાંથી બહાર આવશો. એ સમયે આ તમામ ભાવનાઓ ફરી હુમલો કરશે અને તમને અંદરથી ખાવાનું ફરી શરૂ કરશે. પણ હવે તમને એમના વગરની રાહતનો પણ અનુભવ છે, એટલે એમનાથી થતી હાનિ તમે તરત જ પકડી પાડશો. માટે એકાંતનો અનુભવ લેવો ખૂબ જરૂરી છે. આપણા જૂના ઇતિહાસમાં પણ તમે જોયું હશે કે ઋષિમુનિઓ અને ઘણા રાજાઓ પણ લાંબો લાંબો સમય માટે એકાંતમાં રહેતા હતા. મુનિ શબ્દનો તો અર્થ જ છે મૌન વ્યક્તિ. આની પાછળનું કારણ પણ આ જ હતું. દુનિયાની વચ્ચે મન સતત પીડાતું રહેતું હોવાથી ભૂલાઈ જ જાય છે કે શાંત મનની રાહત કેવી હોય છે. એટલે એને યાદ કરવા માટે એકાંતમાં જવું જરૂરી છે. જો કે અહીં આપણું કામ પૂરું નથી થતું. આ તો ફક્ત આપણી પહેલી સમસ્યાનું નિવારણ હતું. બીજી સમસ્યા હજુ ઊભી છે, એ છે રોજિંદા જીવનમાં આ બધા ભાવોથી મુક્ત રહેવાની કળા શીખવી.
એકાંતમાં એવા ઘણા પરિબળો આપણને મદદ કરતા હોય છે જે રૂટીન જીવનમાં નથી હોતા. માટે રૂટીન જીવન સાથે પણ આ ભાવોથી મુક્ત રહેવાની કળા શીખવી જરૂરી છે. સાચું કહું તો આ કળા એકાંત દરમિયાન પણ કામની છે, એટલે એવી રીતે પણ આ કળા ખૂબ મહત્વની છે. પણ એની વાત આ વિડીયોમાં કરીશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલે એ વાત આગળના વિડીયોમાં કરીશું. વિડીયો પૂરો કરતા પહેલા આ વિડીયો વિશે હું ત્રણ ચોખવટ કરી દેવા માંગુ છું. પહેલી વાત, પાણીની બહાર આવવાની જરૂરિયાત ફક્ત દેડકાની છે એમ કહીને હું વિક્ટિમ બ્લેમિંગ નથી કરી રહ્યો. કોઈ વ્યક્તિ બીજાને હાનિ પહોંચાડે તો સામાજિક રીતે એની સાથે જે કરવું પડે એ કરવાની ના નથી. સામાજિક સ્તર પર વાંક કોનો છે એ મહત્વનું છે, પણ જ્યાં સુધી એની માનસિક અસરની વાત છે તો એ લડાઈ દરેક વ્યક્તિએ એકલા જ અલગથી લડવાની હોય છે. અહીં જો વ્યક્તિ વાંક બીજાનો છે એમ કહીને અટકી જાય તો પીડાનો અંત આવતો નથી. બીજી વાત, આ વિડીયોમાં જો તમને કંઈ જ સમજ ન પડી હોય તો એમાં દોષ કોઈનો નથી, કારણ કે આ બધી વાતચીત મીઠાઈનો ફોટો બતાવવા બરાબર છે. ફોટો બતાવીને સ્વાદ ન સમજાવી શકાય, સ્વાદ સમજવા માટે મીઠાઈ ખાવી પડે. અને છેલ્લી વાત, એવું પણ નથી કે ગરમ પાણીમાં રહેવું ખરાબ છે અને ઠંડા પાણીમાં રહેવું સારું છે. વળી ઠંડકનો અનુભવ કરવા માટે મહેનત પણ ઘણી લાગે છે. માટે જો કોઈ દેડકાની જેમ ગરમ પાણીમાં જ રહેવા માંગતા હોય તો એ એવું કરવા માટે સ્વતંત્ર છે. અહીં કમસે કમ એ વાત સારી છે કે ઉકળતા પાણીમાં દેડકો મરી જાય તો પણ તેને કોઈ પીડા થતી નથી. પણ આનાથી વિપરીત જો સાચી શાંતિની વાત તમને આકર્ષિત કરતી હોય તો હું એ પણ ખાતરી આપું છું કે આ દિશામાં કરેલી મહેનત કરતાં તેનું વળતર અનેક ગણું વધારે છે. અંતે નિર્ણય તમારો છે કે તમારે શું કરવું છે. આ સાથે હું વિડીયો પૂરો કરું છું. મળીશું આવતા વિડીયોમાં.